હા, આવશે આવશે. ખાલી બેગ છે આપણે સેલફોન નહીં.
જય danbha bapu, જય વીર રાજાજી વીર તેજાજી, વીર રાજાજી વીર તેજાજી. અને તમે ક્યાંના? અહીંના જ છો હે? એ સેવામાં. નમસ્કાર મિત્રો, જય માતાજી, જય શ્રી રામ. આખા ગુજરાતમાં, ગુજરાતમાં નહીં પણ ગુજરાતની બહાર પણ જે જગ્યાનું મહત્ત્વ ખૂબ જ છે અને તેના વીડિયો ખૂબ જ વાયરલ છે, એવું જ એક ધામ એટલે કે શ્રી સુરાપુરા ધામ ભોળાદ ભાલ પંથકમાં આવેલું છે. અહીંથી મહેસાણાથી તેનું ડિસ્ટન્સ એકસો પચાસ કિલોમીટરનું છે. તો આજે ત્યાં જઈશું આપણે, તેના દર્શન કરીશું અને તેનો ઇતિહાસ શું છે, નવસો વર્ષ જૂનો ઇતિહાસ એવું કહેવાય છે કે છે, તો ત્યાં જઈને તેનો ઇતિહાસ શું છે તે જાણીશું. તો વિડીયોમાં બન્યા રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આપણે શ્રી સુરાપુરા ધામ ભોળાદ ભાલ પંથકમાં આવેલું છે, તો જઈએ અને વચ્ચે શું શું નજારો પણ જોવા મળે છે નવો નવો, એ પણ હું તમને આ વિડીયોમાં બતાવીશ અને જણાવીશ. જો તમે શ્રી સુરાપુરા ધામને ખૂબ જ દિલથી માનતા હોય તો અમારી ચેનલને અને વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. પ્રથમ તો તમને આ વિસ્તાર વિશે થોડી માહિતી આપી દઉં કે અત્યારે આપણે અમદાવાદ અને ભાવનગરને જોડતો જે રસ્તો છે, હાઈવે છે, ત્યાં ઊભા છીએ. આ વિસ્તારને ભાલ પંથક કહેવાય છે. આ વિસ્તારની સૌથી ફેમસ અને આખા વર્લ્ડમાં જે વસ્તુ વખણાય છે તે છે અહીંના ઘઉં. આખી દુનિયામાં ભાલિયા ઘઉં તરીકે ઓળખાય છે. રસ્તામાં આવતા અમને આ એક અજુગતું દ્રશ્ય જોવા મળ્યું, જેમાં વિદેશી પક્ષીઓ પણ અહીંયા આવીને વસવાટ કરે કરે છે. આ એક નયનરમ્ય દ્રશ્ય તમે પણ જોઈ લો. અહીં તમારી જ્યાં સુધી નજર જશે ત્યાં સુધી તમને ઘઉંની ખેતી જ જોવા મળશે અને અહીંના ઘઉં દેશ વિદેશમાં જાય છે અહીંથી, અને તે ભાલિયા ઘઉં તરીકે પ્રખ્યાત છે. સુરાપુરા ધામ ભોળાદ આપણે પહોંચી ગયા છીએ અને પાછળ મંદિર તમે જોઈ શકો છો, તે આપણે દર્શન કરવા જઈશું.
વીર રાજાજી, વીર તેજાજી દાદા. તો આ મંદિર તમે જોઈ શકો છો. દાદાના દર્શન પણ કરી લો. આજથી લગભગ નવસો વર્ષ પહેલાં વીર રાજાજી અને વીર તેજાજી દાદાએ ચારણની દીકરીનું વેલડું બચાવવા માટે થઈને બલિદાન આપેલું. વીર રાજાજી અને વીર તેજાજી દાદાના પિતા વિક્રમસિંહજી અને માતા ગંગાબા ચૌહાણ કુળના ક્ષત્રિય હતા. આજથી નવસો વર્ષ પૂર્વે જ્યારે ચારણ સમાજની એક દીકરીનું વેલડું લૂંટાતું હતું, જ્યારે આ વાતની તેમને ખબર પડી, તરત જ ચારણની દીકરીની આબરૂ બચાવવા માટે વીર રાજાજી અને વીર તેજાજી તેની વારે આવ્યા હતા. અનેક લોકોના માથા વીર રાજાજી અને વીર તેજાજી દાદાએ વાઢી નાખ્યા હતા. તેમના ઉપર પાછળથી ઘા કરવામાં આવ્યો હતો, પણ જ્યારે કોઈ ક્ષત્રિય ધીંગાણે ચડતો હોય છે ત્યારે સાક્ષાત મા ભવાની તેના શરીરમાં અવતરી હોય છે તેવું કહેવાય છે. ઘવાયા બાદ પણ તેમને અનેક લોકોને મોતને ઘાટ ઉતારી દીધા અને ચારણની દીકરીનું આબરૂ બચાવવા માટે થઈને તેમને પોતાના જીવનું બલિદાન આપેલું. આવો ઇતિહાસ છે અહીંનો અને આજે પણ તેની ખાંભીઓ અહીં તમને જોવા મળશે. તો દાદાના દર્શને આવતા તમામ ભક્તોને ચા તો ફ્રી, સાથે નાસ્તાની પણ સેવા અહીંયા એકદમ મળે છે મસ્ત. તો તમે થાકે બાકે આવો તો અહીંયા ચા નાસ્તો કરીને શાંતિથી અહીંયા બેસવા મળશે બાંકડામાં. તો આ આખું આ બાજુ રસોડું ચાલે છે અને શ્રમિકો એટલે કે ભક્તજનો અહીંયા જમવા બેસવાની સુવિધા, ઉપર શેડની વ્યવસ્થા કરેલી છે અને પંખાની વ્યવસ્થા પણ કરેલી છે અને આ બાજુ રસોડું ચાલે છે. આજે પણ દાદાના સાનિધ્યમાં આવીને કોઈ દુખિયારું પોતાના દુઃખની વાત કરે છે તો દાદા તેની દુઃખનું સમાધાન પલવારમાં કરી દે છે. તો સુરાપુરા દાદાના દર્શન કરી લીધા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો પહેલાં એકવાર. તો મિત્રો, હવે હું તમને સુરાપુરા ધામના જે દાનભા બાપુ છે એમના લાઈવ દર્શન કરાવીશ. તો ચલો હવે દાનભા બાપુ તમને હું દેખાડું.
જય danbha bapu, જય વીર રાજાજી, વીર તેજાજી. એ શેઠ એમના.
નોકરી કરીને.
હમ અને તમે ક્યાંના?
એમાં એને
અહીંના જ છો હે? એ સેવામાં.
હા હા આવી. હાલો આપણે.
તો દાદાના દર્શન કરીને તમને લોકોને કેવું અહેસાસ થયો એ મને કમેન્ટ કરીને જરૂર બતાવ જણાવજો. અને હવે અમે નેક્સ્ટ ડેસ્ટિનેશન ઉપર જઈએ છીએ, તો ચલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં.